બ્યુટી પાર્લરમાં જતા પહેલા થઈ જજો સાવધાન, કારણ કે સુરતમાં બ્યુટી પાર્લર ચલાવતી મહિલા ઉપર ગંભીર આરોપ. બીભત્સ ફોટા પાડી અને મહિલા સંચાલકે યુવતીને બ્લેકમેલ કર્યાનો છે આરોપ. યુવતીને અન્ય વ્યક્તિની સાથે શારીરિક સંબંધ બાંધવા મજબૂર કર્યાનો આરોપ. પોલીસ ફરિયાદના આધારે કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. તો સુરતની આ ઘટના છે. સુરતની મહિલાઓ બ્યુટી પાર્લર જતા પહેલા થઈ જજો સાવધાન, કારણ કે આ જે પ્રકારનો બનાવ આવ્યો છે, બ્યુટી પાર્લર ચલાવતી જે મહિલા હતી તેણે એક યુવતીના બીભત્સ ફોટો પાડ્યા અને તેને બ્લેકમેલ કરી. વધુ વિગત સાથે સંવાદદાતા ધનરાજ બાગલે આપણી સાથે જોડાઈ ગયા છે. ધનરાજ, આ બનાવને લઈ અને શું વધુ વિગત?
બજાર પોલીસ મથકમાં ફરિયાદ નોંધાતાની સાથે પોલીસ અધિકારીઓ આ મામલે તપાસના ધમધમાટ શરૂ કરી દીધા છે. સુરતના ચોક બજાર વિસ્તારમાં બ્યુટી પાર્લર આવ્યું હતું અને ત્યાં એક મહિલા છે એ આ પ્રમાણે જે ટ્રીટમેન્ટ કરવા માટે ગઈ છે. બ્યુટી પાર્લર ચલાવતી મહિલાએ જ તેના એ નગ્ન ફોટો છે એ ઉતારી લીધા હતા, એ પ્રમાણેની વાત છે એ સામે આવી છે અને અન્ય એક યુવક સાથે શરીર સંબંધ બાંધવા માટે ફરિયાદ કરવામાં આવી હતી. જોકે ફરિયાદ મળતાની સાથે જ આ બાબતે ચોક બજાર પોલીસે તપાસના ધમધમાટ શરૂ કરી દીધા છે. જોકે એક પુરુષ સાથે શારીરિક સંબંધ બાંધવા માટે શા માટે મજબૂર કરવામાં આવી હતી અને આ પ્રમાણે ધાકધમકી શા માટે આપવામાં આવી રહી છે એ બાબતને લઈને પણ પોલીસે તપાસ શરૂ કરી છે. જી.
જી ધનરાજ, જાણકારી બદલ આભાર.